સો હે ગાઈસ, તો આપણે લઈને આવ્યા છીએ એવો નવો ચેલેન્જિંગ વિડીયો, જે આપણો નવો સમોસા ચેલેન્જ નો વિડીયો. બાકી અતુલભાઈ, તમે કહી દો.
છે ગાઈસ, તો આપણે નવી ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા. આપણે પહેલા આપણે પેલા પકોડી ચેલેન્જ કર્યો, તમે વિડીયો ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક જલ્દી જઈને જોઈ લો, મસ્ત વિડીયો બન્યો. તો અમે પકોડીનું ચેલેન્જ કર્યું હતું, એમાં ઇનામ થોડું જોરદાર મળ્યું હતું અને આ વખતે ઇનામ રાખેલું. અને આ વખતે આપણે તમે જોઈ એક વખત સમોસા ચેલેન્જ. એવું નહીં કે એક જ પ્લેટ પ્લેટ ઓલરેડી આપણા પાસે પડી જ છે, પણ આ તો તમને દેખાડવા માટે યાર એક જ પ્લેટ મેલી લઈએ. તો ચાલો હવે સમોસા ચેલેન્જ આપણે ચાલુ કરીએ. અને બીજી વસ્તુ, કોમન જેનો ફર્સ્ટ નંબર આવશે કેશ ટુ કેશ પાંચસો રૂપિયા એનું તો મળવાનું છે, ખાવાના પૈસા મળી યાર, ખાવાના પૈસા સમજો તમે. તો કુણાલ, ચાલુ કરી ચેલેન્જ. તો અમે ચેલેન્જ વિડીયો ચાલુ કરી, નવા લાઈક સબસ્ક્રાઇબ કરજો. નેક્સ્ટ ચેલેન્જ કેવું લાગે એ પણ કોમેન્ટ કરી દેજો અને મોજ કરીને આગળ નેક્સ્ટ ચેલેન્જ આપણે લાવતા રહ્યો. તો ચાલો આપણે ચાલુ કરીએ સમોસા ચેલેન્જ. એક ત્રણ મિનિટનો ટાઈમ આવે, ત્રણ મિનિટ. ચાલો, તો જો પહેલો જ નંબર સુમિતભાઈ કનો?
અતુલભાઈ નો.
કનો નંબર? હવે પહેલો નંબર આ વખત મારો આવ્યો કે તું તું પહેલો આવી જા. તો મને ત્રણ મિનિટ આલી, ત્રણ મિનિટમાં જેટલા સમોસા ખવડાવો એટલા ખાવાના પાંચસો રૂપિયા માટે. આ વખતે પૂરી જી જાન લગાવી દેવાના અમે. તો ચાલુ કરશે ટાઈમર, આમ તો બતાડજો એક વખત ટાઈમર ચાલુ કરજો.
હવે આપણા ટાઈમ કોઈ જોવો નહીં અને ચાલુ કરી દઈએ ટાઈમર સ્ટાર્ટ.
યાર અતુલભાઈ ખાવાનું ચાલુ કર્યું.
તો અતુલભાઈ, તમે હવે સમોસા ખાવામાં થોડી સ્પીડ ઓછી કરો, સ્પીડ ચાલુ કરો યાર. આ સમોસા તમે કેટલા ખાધા? એક, બે, ત્રણ, અને મિનિમમ ટાઈમિંગ થઈ ગયો બે મિનિટ. તો બે મિનિટ તો પૂરી થઈ ગઈ તમારા માટે. હવે તમારા જોડે એક જ, તો હવે આપણા થોડું ટાઈમિંગમાં ડિફરન્સ રાખ્યો છે. હવે ત્રણ મિનિટમાં કોઈ સમોસો વધારે ખવડાવે એમ નહીં, એટલે આપણે અતુલભાઈને ચાર મિનિટ આપી, પૂરી ચાર મિનિટ. તો તમે એના એ જોશમાં ખાવાનું સ્ટાર્ટ રાખો અને જેમ મને ખેંચો યાર, મજબૂત ખેંચો. આપણા જોડે હજી સ્ટોક ઘણો પડ્યો. તમે ખો, ઉતારો, આખા આખા સમોસા ઉતારો.
દસ સેકન્ડ. હવે એમના માટે દસ સેકન્ડ વધી ગયા. ભાઈ સ્ટાર્ટ સ્ટાર્ટ. હવે તમારા માટે છ સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, એક સેકન્ડ નહીં, આ ચાર મિનિટ પૂરી. અતુલભાઈ ની ચાર મિનિટ પૂરી થઈ ગઈ. અતુલભાઈ, હવે તમારો ટાઈમ અપ થઈ ગયો. અતુલભાઈ ખાઈ લે. હવે નેક્સ્ટ કેન્ડિડેટ આવશે, એ જોઈએ કે એ સમોસા કેટલા ખાય. તો તમે આગળ આગળ બન્યા રહો અને જોતા રહો.
કેટલા સમોસા ખાધા
તો અતુલભાઈ ચાર મિનિટ ટાઈમ પૂરું થઈ ગયો. તો અતુલભાઈ, હવે તમે શું કહેવા માંગો?
ભાઈ? જો ચાર મિનિટ હતી, આમ તો ત્રણ હતી, પણ પછી ચાર કરવામાં આવી. તો મેં સમોસા થોડા ઉતરતા નહીં. બીજી વસ્તુ હોય, તમે એ કમ્પ્લીટ ચાર પોઈન્ટ પાંચ સાડા ચાર સમોસા ખાધા, ચાર મિનિટમાં સાડા ચાર સમોસા ખાધા. જે દેખાય એટલું સહેલું નહીં. આ લેવું થતા તો પાણી પી પી કરવું પડે, થઈ જાય. હું તમે કન્ટિન્યુ રહો. હવે બીજો સુમિત આવશે કાં તો કુણાલ આવશે, ગમે તે કોઈ આવશે, કન્ટિન્યુ રહો. હવે જોઈએ પાંચસો રૂપિયા કોણ લઈ જાય. આપણે તો અઢાઈ હજાર ખવડાવના ખાધા. ચાલો હવે તો ગાઈસ, આપણો બીજો માણસ કોને ખબર હે? સ્મિત. તમે જોયા, એને માર જેટલા સમોસા અંદર. હવે એને ચાર મિનિટનો ટાઈમર આપણે આલવાનો હોય. હવે ચાર મિનિટમાં સ્મિત કેટલા સમોસા ખાય એ તમે યાર જોઈ લેજો ખુદ. તો સુમિતભાઈ, time let go, let go bye. Timer start થઈ ગયો. આપણો ટાઈમર મિલ દઈએ કમ્પ્લીટલી, જોઈ લઈએ. બરોબર આવી ગયો સેટઅપ કમ્પ્લીટ. જો ટાઈમર કમ્પ્લીટ મિલાઈ ગયો સુમિતભાઈ. હવે સુમિતભાઈ યાર એક સમોસો ખાવાનું ચાલુ કર્યું હજી, હવે લાગતું નહીં સુમિતભાઈ યાર. તમને ખબર પકોડી ચેલેન્જમાં? હા, તમને ખબર પકોડી ચેલેન્જમાં શું કીધું? પકોડી ચેલેન્જમાં આ માણસે ફર્સ્ટ નંબર લાવ્યો હતો ને, પકોડીમાં ફર્સ્ટ નંબર આ માણસે લાવ્યો હતો. હવે સમોસામાં ચિયો નંબર લાવે આપણને ખબર હે ને. તો ચાલો, હવે જે સ્પીડ લાગે એ સ્પીડમાં સુમિતભાઈ સ્પીડ તો હેડાડી રહ્યા છે, જબરજસ્ત હેડાડી રહ્યા છે. એક કામ કરો, ટાઈમર તમારા આગળ જ છે, તમે પોતે જોઈ લો, જોઈ લો, પોતે જોઈ લો. તો સ્મિતભાઈ, સ્મિતભાઈના બે બે સમોસા સ્મિતભાઈ ઝાપટી લીધા. એ ટાઈમિંગ કમ્પ્લીટ એની બે મિનિટ પૂરી થઈ ગઈ સ્મિતભાઈની. હવે બે મિનિટ વધી, બે મિનિટમાં બે સમોસા ખાધા. એટલે ત્રીજો સમોસો, ત્રીજો સમોસો સ્મિતભાઈનો કેવું છે?
બસ સમોસા ગળામાં કઈ તો ઉતરતા નહીં, પણ ઉતારવા પડી આપણે.
મારે સમોસા ગળામાંથી ઉતરતા નહીં, બહુ ઉતરતા ખબર હે લે, અવાજ એવો ચેવો આવતો છે. સમોસા આટલા ઉધી હશે. હા, તો હવે જોઈએ, બે મિનિટમાં બે સમોસા ખાધા એટલે સમજી લેજો કે એવાને એવરેજ કાઢો તો એક મિનિટમાં એક સમોસો એવાને ખાધો એટલે હવે ચાર મિનિટમાં તમે ચાર ખાઓ એટલે હું સાડા ચાર જ ખાધી લા. એટલે મારથી તો પચાસ જીરો પોઈન્ટ પચાસ લેટ રહી મને એવું લાગે હે.
હમ.
ભાઈ, આ ચોથો સમોસો આવી ગયો. કેટલી મિનિટ થઈ કુણાલભાઈ?
ત્રણ તેત્રીસ,
ત્રણ ને તેત્રીસ. Very good. હે બસ, વાહ વાહ વાહ. ત્રણ ને ચાલીસ ઉપર નીકળી જઈએ તમારી મિનિટ. તમે ચાર મિનિટમાં ચાર જ ખાઈ શકશો, કેમ કે ચાર મિનિટ થવા ઉપર. હવે આપણે એક વખત જોઈ લઈએ. લો, આ પાણી તમારે પીવાનું ચાલુ રાખો.
ત્રણ પચાસ,
ઓ ભાઈ, ત્રણ પચાસ, ઓનલી ફોર એટ સેકન્ડ. શું ઉમિત સુમિતભાઈ ખો છપ્પન.
ત્રણ છપ્પન, ત્રણ સત્તાવન, અઠાવન, એક ચાર.
હું સ્ટોપ કરી દઉં તરત. ચાર મિનિટ સ્ટોપ. ચાર એક સેકન્ડ ઓલરેડી સ્ટોપ થઈ ગયું અને તમારું તમારું સ્ટોપ થઈ ગયું. કેટલા સમોસા ખાધા?
ચાર સમોસા.
ચાર સમોસા. શરમ જેવી વાત આ માણસે ચાર સમોસા ખાધા. એ કેવું રહ્યું સમોસા, કેવું રહ્યું?
ભાઈ, ટાઈમરમાં સમોસા ઉતરતા નહીં, જેમ કે જેટલો ચાપા ટાઈમ જોવે એટલો ટાઈમ મળતો નહીં, એટલે આખા આખા ઉતારવા પડી.
આ સમોસા આખા નાખા ઉતારે એટલે પાણી ડબલ ઉતાર્યું ચડી ચડી. એટલે ભાઈ, આ માણસે ચાર સમોસા ખાઈ લીધા. એ કેવું મજા આવી ખાવાની સમોસા છે ભાઈ?
ખાવામાં સમોસા મને તો થોડા તીખા લાગ્યા.
ફોટો પાડો મારો, એમ નહીં કહેવા. ચલો, તો હવે ચાર સમોસા ખાધા એટલે સ્મિતભાઈ ચાર મિનિટમાં ચાર સમોસા, એવરેજ એક સમોસો એક મિનિટમાં ખાધો. ચાલો, આપણે નેક્સ્ટ માણસ આપણો આદમી લાવી દઈએ યાર. આદમી એટલે આપણો કૃણાલ કન્ટેસ્ટન્ટ. ચલો, ચોથા નંબર, ત્રીજા નંબરનો લાવી દઈએ. ચાલુ રહો, આપણે કન્ટિન્યુ. તો ગાઈસ, ત્રીજા નંબરમાં આપણો યાર માણસ આવી ગયો, આપણો કૃણાલ આવી ગયો. કૃણાલ ભાઈ કોઈ કહેવા માંગશો સમોસા ખાધા પહેલા?
જોઈએ યાર, કેટલા ખવાય.
તો મને ખબર જ છે તમે જેટલા ખાવા તમે ફર્સ્ટ નંબરમાં તો આ વખતે તો આપણે આવો એવું લાગે થોડી હરાજી આ શું શું થોડું માહોલ આવ્યું.
હું આવવાનો.
તો ચાલો, આપણે ટાઈમ નહીં બગાડતા, સમોસાનું કૃણાલભાઈનું સમોસા ચેલેન્જ આપણે ચાલુ કરીએ. કૃણાલભાઈ યાર, જસ્ટ વન મિનિટ. તો કૃણાલભાઈ, હું તમે સ્ટાર્ટ કરો. કૃણાલભાઈ, let's go. ચાલુ. આ વખતે યાર પાણી પી જાય એના માટે આપણે આ રસ્યું હાથમાં કમ્પ્લીટ છે. મોહે જોઈએ તમને બતાવી. કૃણાલભાઈ તો ભાજી નાખો. કૃણાલભાઈ, મોય ભાજી નાખો, મને ભાજી કહો તો. તો યાર ત્રીસ સેકન્ડ થઈ જાય એટલે ત્રીસ સેકન્ડમાં આ આદમી આદમી તો ના કહેવાય, પણ ત્રીસ સેકન્ડમાં ઓલરેડી કેટલા સમોસા ખાધા કહો? એક. અમે એક મિનિટમાં એક ખાધો, ત્રીસ સેકન્ડમાં એક ખાધો. એ તો સ્ટાર્ટિંગ સમય સમયની વાત છે. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં ઓલરેડી મને ખાધા છે કે સ્ટાર્ટિંગમાં મને જૂનું ખાવાનું અંદર લાલચ છે ખાધા. હવે તમે જો જબ જબ ખાય જાય નહીં ખાય આ બે પટી જાય ભાઈ. કેટલા એક મિનિટ થવા આવી, દોઢ સમોસો કમ્પ્લીટ કરી દીધો ભાઈ. કટર કટર ઉતારા શું અવાજ આવતો છે? આવે ને કટર કટર અવાજ આવે ને? કટર કટર એક મિનિટ પ્લસ મારી દીધું ભાઈ. તમે બે સમોસા પૂરા કરી લીધા. એમાં કુણાલભાઈ બે સમોસા પૂરા એક મિનિટમાં, એક મિનિટના પંદર સોળ સેકન્ડમાં ભાઈએ પૂરા કરી દીધા. હવે જોઈએ કેવો મજા આવે છે, માહોલ બને.
આ માણસે ત્રણ મિનિટમાં, સોરી, બે મિનિટમાં ચાર સમોસા ચાપટી ગયા. આ ચોથો સમોસો કુણાલ ભાઈ. કુણાલભાઈ સ્પીડ તો જુઓ અને બે મિનિટમાં ચાર સમોસા લપેટી લીધા, એટલે ચોથો હજી કમ્પ્લીટ થવા પર. આ આ વખત તો ટક્કર માહોલ બનાવી દો. ચમ ઓના કરતા ઓલરેડી દોઢ મિનિટ પડી હતી, ઓલરેડી દોઢ મિનિટ. અને આ માણસે આ ચોથો ઝાપટો આવ્યો અને મેં અઢાર ચાર ખાધા. મને ડર છે કે મારા હાથમાંથી પાંચસો રૂપિયા યાર જતા નહીં, ડર લાગે યાર. તેમાં તેમાં કહો થોડા આરામ આરામ કહો કુણાલભાઈ. શું ભાઈ સાહેબ, આ માણસ એટલો ખતરનાક હે કે જે માણસે જેટલી આ જો આટલી ત્રણ મિનિટ થવા આવી, આ પાંચમો સમોસો ખાય આ માણસ. પાંચમો પાંચમો સમોસો ખાય એટલે સમજી લે કે અમારા કરતી તો ઓલરેડી આગળ નીકળી ગયો. તો મેં તો ચાર મિનિટમાં સાડા ચાર જ ખાધા અને આ માણસ તો પાંચમો સાડા ચાર તો થઈ ગયા, ક્રોસ કરી દીધું. જે જે બી પટ્ટી હતી ને, જે રેડ પટ્ટી એ ક્રોસ કરી દીધી, આગળ નીકળી ગયો ભાઈ ઓલરેડી. ભાઈ ભાઈ સ્પીડ સિરિયસલી ખાવાની સ્પીડ આ આદમી ભાઈ સિરિયસ. પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, ત્રણ સેકન્ડ, બે સેકન્ડ, તો ચાર મિનિટ કમ્પ્લીટ. એટલે ચાર મિનિટમાં કુણાલભાઈ વધારતો ના પણ પાંચ પોઈન્ટ ના આઠ, પાંચ પોઈન્ટ આઠ એટલે આઠસો ગ્રામ, પાંચ પોઈન્ટ આઠ સમોસા કુણાલભાઈ ખાઈ લીધા.
પાંચ.
એટલે એમ કહો કે છ સમોસા કુણાલભાઈ છ સમોસા ખાઈ લીધા યાર. તો ગાઈસ, આપણે જે ચેલેન્જ કરવાના હતા સમોસા ચેલેન્જ, ઓલરેડી આપણે સમોસા ચેલેન્જ કરી દીધું. હવે તમારું રિઝલ્ટ તો ઓલરેડી આગળ જ છે. કેટલા ખાધા હતા ફરતી એક વખત?
આપણે ચાર આપણે ચાર સમોસા ખાધા હતા.
આપણે ચાર પોઈન્ટ પાંચ એટલે સાડા ચાર સમોસા ખાધા હતા અને આ
પાંચ પોઈન્ટ આઠ એટલે મતલબ કે સાડા પાંચ કહેવાય.
છ ગણો,
છ ગણો, આ આડા પાંચ ના કહેવાય, આ તો છ કહેવાય. જેમ કે એક ભાગમાંથી આઠ ભાગ તો ખાઈ લીધા, ખાલી બે ભાગ જ પડ્યા રાખ્યા હતા, એટલે મિનિમમ છ સમોસા થઈ ગયા.
છ સમોસા આ માણસે ઓનલી ફોર ચાર મિનિટમાં ખાઈ લીધા એ. એટલે તમને ખબર હે કે જે પાંચસો રૂપિયા આપણે ઇનામ રાખેલું કે યાર ઇનામ તો હાલવાનું જ હતું. પેલી વખત હજાર લીધું આપણે અને આ વખત પાંચસો રચેલું હોય. તમને સમોસા પેલી વખત અનલિમિટેડ પકોડી હતી, એના કારણે હજાર હતું. આ વખત ચમ એવું તમે જેટલી ખાઈ ગયો એટલી, હવે જેટલી ખાઈ ગઈ ને તે ટાઈમર ઉપર હતું, એટલે પાંચસો ઇનામ. એટલે કુણાલભાઈ વિજેતા થઈ આ વખત, એટલે વિજેતા થઈ ગયા. વાહ વાહ, જાતે પાછા કરી.
તાળી પાડી જોરથી કોનમાં જા હણગાઈ ગયા. તો ઓલરેડી કુણાલભાઈ આપણે વિજેતા થઈ ગયા. સૌથી વધારે અને ખાઈ લીધા સમોસા, છ સમોસા ખાધા અને સમોસા ચેલેન્જ આપણો હોય કમ્પ્લીટ પૂરું થઈ ગયો. હવે પેલી વખત તો ઓલરેડી પૈસા ફોન પે કરી દીધા હતા. આ વખતે ફોન પે કરો પણ ના, આ વખત નક્કી કર્યું કેશ ટુ કેશ આલી દઈએ ને, કેમ કે કુણાલભાઈ ફોન પે નહીં વાપરતા, પ્રોબ્લેમ આ વાતનું. તો ઓલરેડી આ પૈસા હોય પડેલા જ પડ્યા પાંચસો રૂપિયા. તો કુણાલભાઈ લો આ પાંચસો રૂપિયા તમારા. આ ખુશી ઇતની ખુશી દર્દ છુપાए ઇતની ખુશી મેં. બોલો ભાઈ, કેવું?
પાંચસો રૂપિયા મળી ગયા ભાઈ, મજા આવી ગયો.
હવે પાંચસો રૂપિયા શું કરશો તમે?
કોઈ ના કોઈ ખાવા વર્તી.
આ જો હજી તો આ હજી છ સમોસા તો ઉતર્યા નહીં ભાઈ, હજી કોઈ ખાઓ. એટલે ચાલો આ વિડીયોને આપણે આ જગ્યાએ છું એન્ડ કરીએ, જોરદાર રીતે એન્ડ કરી દઈએ મસ્ત રીતે. નવા હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન. અને મેન વસ્તુ એ રહી કે થાય એટલું વિડીયો શેર કરજો. નેક્સ્ટ ચેલેન્જ અમે લઈને આવવાના છો યાર, ચેલેન્જ તો અમે લાવવાના છો. તો ચાલો
તમે કોમેન્ટ કરો કે કોઈ નવો ચેલેન્જ તમારા મગજમાં હોય, અમે અને અમે કરી કોઈ હો. તમે કમેન્ટ.
તમે તાર કોમેન્ટ કરજો, કરી દો જવાબદારી અમારી. શું કેવું?
બરાબર, એ થઈ જાય.
તમે કોમેન્ટ કરજો, અમે કરી નાખશું ચેલેન્જ કરવાનું. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે, નવા ચેલેન્જ વિડીયો સાથે. જય માતાજી.